કુંજર મુખ સે કણ ગીરો ત્યાં ન ઘટ્યો આહાર, પણ ચીટી ઉનકો લે ચલી તે પોષો તે પરિવાર. કુંજર મુખ સે કણ ગીરો, કુંજર એટલે હાથી, હાથીના મોઢામાંથી જો દાણો પડી જાય ને તો ત્યાં ન ઘટ્યો આહાર, તો ન્યા એને કઈ ફેર ન પડે. પણ ચીટી ઉનકો લે ચલી, એક કીડી જો એ દાણાને લઈ જાય ને તો પછી એને પોષો તે પરિવાર, તો એનો આખા પરિવારનું પોષણ કરતી હોય. એમ શેઠ પરિવારને ઉપરવાળો એટલું દે કે આવા હજારો લોકોને આમાં રોજગારી મળતી હોય, સાઉન્ડ વાળાને, મંડપ વાળાને, ને જે જે લોકોને રોજગારી મળતી હોય તો આવા સત્કાર્યો પણ એમના હાથે થાય એવી પણ ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના. હા, જો એ ડુબાડી દીધાના દાખલા છે ને તણખલા એ તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એની રાજા સામે કાંઈ, છતાં ઉંદરે ઝાડ કોતરીને સિંહને બચાવ્યાના દાખલા છે. છો તાકતવર તો અન્યને કમજોર ન સમજતા. તમે છો તાકતવર તો અન્યને કમજોર ન સમજતા. અહીંયા કાચબાએ રેસમાં સસલાને હરાવ્યાના દાખલા છે. અને દવાઓ બધી નકામી થઈ ગઈ મરણ પથારીએ, દવાઓ બધી નકામી થઈ ગઈ મરણ પથારીએ, ત્યારે કોઈની દુઆઓએ બચાવ્યાના દાખલા છે. અને જગતમાં આવ્યા છો તો એટલું યાદ રાખજો, જગતમાં આવ્યા છો તો એટલું યાદ રાખજો કે જેના જન્મના દાખલા છે ને એના મરણના પણ દાખલા છે, જેના જન્મના દાખલા છે એના મરણના પણ દાખલા છે. એટલે અહીંયા સૌ મહેમાન બનીને આપણે સૌ આવ્યા છીએ, આટો પૂરો કરીને વયું જવાનું છે. એટલે બને ત્યાં સુધી બધા હારા સંબંધ રાખવા, માણસને ગમે એવું બોલવું.